સ્વાગત છે તમારું ખેડૂત ભાઈઓ મારે ચેનલ મહાદેવ ટ્રેક્ટર્સમાં. તમે આજે વિડીયોની અંદર જોઈ શકો છો Massey Ferguson ટ્રેક્ટર વેચવા માટે આવેલું છે. તે વિડીયોમાં તમે Massey Ferguson દસ પાંત્રીસ ડીઆઈ ટ્રેક્ટર જોઈ શકો છો. આ ટ્રેક્ટર ભીખુભાઈને તાત્કાલિક ધોરણે વેચી દેવાનું છે. તો વિડીયો આખો જોજો ખેડૂત ભાઈઓ, એટલે તમને ટ્રેક્ટરની બધી માહિતી મળી જાય. મોડલ, કિંમત, ટ્રેક્ટર તમને જોવા ક્યાં મળે, તમે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કઈ રીતના મેળવશો, તે બધી વાત હું વિડીયોમાં આગળ કરી દઈશ. તો વિડીયો આખો જોજો અને તમે મારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવા બીજા વિડીયો આવતા હોય મારી ચેનલ ઉપર એ તમને મળી જાય. જોઈ શકો છો વિડીયોની અંદર તમે ટ્રેક્ટર આખું સારી કન્ડિશનમાં જોવા મળી જાય છે. કમ્પ્લીટ ટ્રેક્ટર છે, પાવરફુલ એન્જિન અને પાવરફુલ ગેર હાઇડ્રોલિકમાં ટ્રેક્ટર તમને જોવા મળી જાય છે. ટ્રેક્ટરનું એન્જિન બનાવેલું છે, પાવરફુલ એન્જિનમાં તમને ટ્રેક્ટર જોવા મળી જાય છે. હાઇડ્રોલિક તમને સારું જોવા મળી જાય છે, ગેર હાઇડ્રોલિક તમને એકદમ કમ્પ્લીટ જોવા મળી જશે ટ્રેક્ટરનું. મોડલની વાત કરું તો મોડલ છે ઓગણીસો છન્નુંનું. જે Massey Ferguson દસ પાંત્રીસ ડીઆઈ ટ્રેક્ટર જોઈ શકો છો તે ઓગણીસો છન્નુંનું મોડલ જોવા મળશે. રિપેન્ટ કરેલું ટ્રેક્ટર છે, કલર ભાઈએ બનાવેલો છે, તમે જોઈ શકો છો. સારી કન્ડિશનમાં ટ્રેક્ટર છે. ચારે ચાર ટાયર તમને સારી કન્ડિશનમાં જોવા મળી જાય છે. પાંસઠ સિત્તેર ટકા મોટા ટાયર છે અને પાંત્રીસ ચાલીસ ટકા જેવા નાના ટાયર તમને જોવા મળી જાય છે. એક પણ રૂપિયાનો ટ્રેક્ટરમાં ખર્ચ નથી. સીટ, છત્રી, પંખા નવા નાખેલા છે ભાઈ. સીટ, છત્રી નવા તમને જોવા મળી જાય છે. બાકી તમે ટ્રેક્ટરની કન્ડિશન તો વિડીયોની અંદર જોઈ શકો છો. લાઇટ વાયરિંગ તમને કમ્પ્લીટ જોવા મળી જાય છે. ટ્રેક્ટરમાં ભાઈની ટોટલ જવાબદારી રહેશે. તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો, સારી કન્ડિશનમાં ટ્રેક્ટર છે. પાવરફુલ એન્જિન અને પાવરફુલ ગેર હાઇડ્રોલિકમાં ટ્રેક્ટર તમને જોવા મળી જાય છે. ચારે ચાર ટાયર તમને સારા જોવા મળી જાય છે. ભાઈની ટ્રેક્ટરમાં ટોટલ જવાબદારી રહેશે. ટ્રેક્ટરની કિંમતની વાત કરું તો ટ્રેક્ટરની કિંમત ભાઈએ રાખેલી છે એક લાખ અને પાંત્રીસ હજાર. તાત્કાલિક ધોરણે વેચવાનું છે એટલે કિંમત ભાઈએ રાખેલી છે એક લાખ અને પાંત્રીસ હજાર. જે કોઈ ભાઈનો ટ્રેક્ટર લેવું હોય તે રૂબરૂ સ્થળ પર ટ્રેક્ટર જોવા માટે જશે એટલે કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે. તો જે કોઈને લેવું હોય તે જલ્દીથી ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લેજો. જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ અજાબ, તાલુકો કેશોદ, જિલ્લો જુનાગઢ અને ભીખુભાઈ પાસે તમને ટ્રેક્ટર જોવા મળી જશે. તેનો કોન્ટેક્ટ નંબર તમે વિડીયોમાં નીચે જોઈ શકશો. તો જે કોઈ ભાઈનું ટ્રેક્ટર લેવું હોય તે ભીખુભાઈનો કોન્ટેક્ટ કરી લેજો.